મિત્રો, આપણે અત્યારે પહોંચ્યા છીએ રઘુનાથની ચટણી પૂરી ખાવા અને ઘઉંના લોટની આ પૂરી છે. ઘઉંના લોટની છે, બરાબર ને?
ઘઉંના લોટ.
આ આપણે આ આ કઈ બનાવો છો?
ચટણી પૂરી.
ચટણી પૂરી એટલે વટાણા પૂરી કઈ છે?
હા, એ વટાણા પૂરી.
હા હા. અને ભાઈ, દ્વારકામાં ને મોસ્ટ પોપ્યુલર આ વસ્તુ છે અને ઘણા બધા પાણીપુરી તો વેચે, પણ ચટણી પૂરી તમે ખાધી?
નથી ખાધી હો ભાઈ.
નથી ખાધી ને? ફર્સ્ટ ટાઈમ,
પહેલી વાર જ.
અને પૂરીનું પડ એકદમ એને ક્રિસ્પી છે, કડક.
હમ હમ. એ રોટલી ની હે પછી પૂરી. ઓલા
ઘઉંના લોટની છે ને?
ઘઉંના લોટ.
ઘઉંના લોટની, ઘઉંના લોટની.
હા.
ભાઈ, રોટલી જેવું થાય ને આમ તો ઘઉંના લોટની.
કિશોરભાઈ.
કિશોરભાઈ, કિશોરભાઈ, આપણા નંબર શું છે ભાઈ? ઘણા બધા લોકો કહે છે.
સત્તાણું એક ચાલીસ સોળ પાંચ ઇઠોતેર.
સત્તાણું એક ચાલીસ સોળ પાંચ ઇઠોતેર.
સોળ પાંચ ઇઠોતેર.
ઓકે.
બોલો બોલો.
જો ભાઈ, અહીંયા ને ખાલી આ પાપડી પૂરી ખાવા માટે લોકો એને આતુરતાથી રાહ જોતા હોય છે.
અહીંયા હો માર્કેટે.
વેટિંગમાં લોકો રાહ જોઈને ઊભા હોય છે. હજી સ્ટાર્ટઅપ કર્યું છે. અત્યારે વાગ્યા છે ઓ પોણા છ. જુઓ,
પ્રિયભાઈ આવું
પોણા છ વાગ્યા છે, પણ અત્યારે સ્ટાર્ટઅપ કર્યું છે અને રાત્રે તમને નવ વાગ્યા સુધી મળી જાય લગભગ, બરાબર ને ભાઈ?
નવ સાડા નવ.
નવ સાડા નવ. તો વટાણા પૂરી ખાવા માટે, રગડા પૂરી, એટલે સોરી, ચટણી પૂરી ખાવા માટે આ જગ્યાએ વિઝિટ કરજો.
અરે મેં વાત કરી ઓલી તો કાલે
કેવી લાગે છે હું તમને બતાવીને ચાખીને કહું.
અગિયાર વાગે, હું અગિયાર દસ સાડા.
જો ભાઈ, આપણી આવી ગઈ છે આ ચટણી પૂરી. બાબા,
હમ.
અલગ લઈ ગઈ હે ભાઈ, વસ્તુ એક નંબર હે ભાઈ. શું આની ડીશની શું પ્રાઇસ છે? ત્રીસ રૂપિયાની પ્લેટ છે ભાઈ. ભૂકા બોલા ભૂકા. બાબા, લે લે.
એક નંબર હો ભાઈ.
એક નંબર, કઈ ઘટે નહીં. આ જગ્યાએ પહોંચી જજો ભાઈ. Address, location, mobile number screen ઉપર આપેલા છે. રઘુનાથ ચાટ ચટણી પૂરી વાળા.